જય મોગલ કૃપા. જો આજનો વ્લોગ સ્ટાર્ટ કરી. જો આજ તો ઉપર જ્યાં સીણું અહીંયા બધી પાણી પાવાનું છે, એટલે અત્યારમાં જો નળી લઈને પાણી પાવાનું ચાલુ કરી દેવું હેરવે હેરવે. એટલે વ્લોગમાં બન્યા રહીજો, પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જો આ ઉપર આ બધી પાવું છે, એટલે વ્લોગમાં બન્યા રહીજો. આ ટાંકામાંથી પાણી આવે ડાયરેક્ટ, અને જો નળી વડે એમને આમ પાણી ચાલુ કરવું છે. પાણી ચાલુ કરી દે હેરે પાવાનું. અને કાલે આપણે શેણું છે, અને આજ તો સણવાનું પૂરું થઈ ગયું છે જો. એટલે અમે તો જીરામાં જે કિલ બાકી હતો એ ઉંમર જવું છે આ પાણી બાણી પીને પછી, એટલે પાણી પહેલાં ચાલુ કરી દઈ પાવાનું, એટલે કામ પતે. જો આ ખાડ કૂવો છે, અને કાલે વાટા પૂર્યા હતા, જો એ પાણી પાવું પડશે. બીજે તો હાલ છે, એટલે વાટામાં એક પૂર્યા હતા એટલે પાવું પડશે આમાં. જો તો જો હવે પાણી છાંટતો હતો, પણ પપ્પા કે રજકામાં પહેલાં ડાટા ખોલીએ, એટલે જો ડાટા ખોલવા જવું, પછી પાણી તો પપ્પા વારવાના છે. એટલે જો પાણી ખોલવા જવું ડાટા, ને પછી પાણી થોડુંક બાકી છાંટવાનું રહે તો છાંટ દઉં. એટલે પહેલાં ડાટા ખોલી આવવું જોઈએ, એટલે પરવા ચાલુ થઈ જાય એમને. ને પછી પાણી બાકી રહી જાય બાથરૂમમાં તો છાંટવું હોય. અત્યારે તો બાપા છાંટતા હતા, પણ બાકી લગભગ થોડુંક રહી જશે, એટલે મારે જઈને છાંટવું પડશે. આ જો ડાટા ખોલી નાખ્યા, ખોલવા છે એક ડાટો ખોલવો છે, બે તો વધારે પાણી પડશે એટલે એક ખોલી નાખી.
હાલો તે શિરામણ કરવા સવારનું. જો બાજરાના રોટલા છે, ઘઉં રોટલા છે ને કઢી મેથીની, છાશ છે પડખે, ને મસ્ત મજાનું સવારનું ભોજન કરવા ચાલો.
હાલો તમે જવું છે જીરામાં, થોડો કિલ બાકી હતો તે દૂધનો કિલ ઉંબરવા. એટલે જો અત્યારે જો આ દૂધનું કેન લઈને દૂધ ભરીને પછી અહીંયા ગામમાં દૂધ ભરવું છે અને દૂધ ભરીને પછી કિલ ભરવા જવું છે. એટલે જો દૂધ લઈને આપણે ઉપડી કિલ ભરવા. જો કેન બેન બધું ટીંગાડી દીધું બે સાઈડ, એક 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 આપણું છે ને એક કાકાનું છે જો. અને ગાડી લઈને ઉપડી દૂધ ભરવા અને દૂધ ભરીને પછી કિલું ભરવા ડુંગળી આવો છે એટલે કામ પતે. જો દૂધ ભરીએ. કાળિયું કાળિયું.
હાલો તે જુઓ, કિલનું કામ પણ અમે થોડુંક રહ્યું છે, બે ત્રણ હરિયા જેટલું. એટલે કિલ ઉમરી વારશું આજ. અને સવારના કિલ ઉંબરતા હતા એટલે અમે તો ખૂટી રહ્યો છે. એટલે આજનો વ્લોગ અહીંયા પૂરો કરવી. જય મોગલ કૃપા, જય મોગલમાં.